સત્તાધાર ધામ ખાતે આજે ધ્વજારોહણના કાર્યક્રમમાં અસંખ્ય ભાવિકો શ્રી આપા ગીગાના દર્શને ઉમટી પડ્યા હતા. પધારેલ ભાવિક ભક્તોએ ધ્વજાજીના દર્શન કરી ધન્યતા અનુભવી. ત્યારે અહીં આવેલ 7 વર્ષના એક નાના બાળકે સત્તાધાર ધામની પરંપરા અને અહીંના મહંતો વિશે પોતાનું વક્તવ્ય નિર્દોષ ભાવે લોકોની સમક્ષ રજૂ કર્યું હતું. ત્યારે તે સાંભળી સૌ કોઈ મંત્રમુગ્ધ બની ગયા હતા. તો આવો સાંભળીએ સતના આધાર એવા સત્તાધારના મહિમા વિશે એક નાનકડા બાળક પાસેથી.
જૂનાગઢમાં વર્ષોથી પડદા માટે જાણીતું એક જ સ્થળ, જ્યાં તમને જોવા મળશે પડદાની વિશાળ રેન્જ સાથે નવા ફર્નિચર અને સોફા ઇન્ટેરિયર ડિઝાઇન મુજબ બનાવવા માટે એક મુલાકાત અવશ્ય લ્યો. તળાવ દરવાજા, સહયોગ ચેમ્બર સામે, જૂનાગઢ.
શૌર્ય કાકરેચા છે. આપા ગીગાની, ભૂત બાપાની, શ્યામજી બાપુની, જીવરાજ બાપુની, વિજય બાપુની. સંત સુરાની ધરણીમાં વળી શોભે સત્તાધાર ધામ. પ્રગટ થયા પી શ્યામજી, જેનું જગમાં ગુંજે નામ. પરચાનો નહીં પાર, ત્યાં પાડા પીર પૂંજાય. સ્મરણ કરે કોઈ ભાવથી તો પંડના રોગ મટી જાય. સતનો આધાર એટલે સત્તાધાર. આ સત્તાધારની અંદર આજે પોષ સુદ બીજ ધ્વજારોહણના રૂડા અવસર પર જ્યારે હું અને તમે ભેગા થયા છીએ, ત્યારે અહીં ઉપસ્થિત સર્વે સંતો, મહંતો, વાલા વડીલો અને પરમ પૂજ્ય સંત શ્રી વિજય બાપુના ચરણોમાં શૌર્ય કાકરેચાના કોટી કોટી વંદન. આંબાસર નદી કિનારે આવેલ મોહલ્લાના ગેકાટ વચ્ચે કુદરતને ખોળે આરોટતી જગ્યા એટલે પરમ પૂજ્ય સંત શ્રી આપા ગીગાએ સ્થાપેલું રમણીય ધાર્મિક સ્થળ એ સત્તાધાર, જ્યાં પરમ પૂજ્ય સંત શ્રી આપા ગીગાએ શરૂ કરેલ સદાવ્રત અને અભ્યાગતોના આદર સત્કારની પરંપરા આજે પણ અવિરત ચાલુ છે. સત્તાધારમાં શોભતા સંત રાજાધિરાજ પરમ પૂજ્ય સંત શ્રી આપા ગીગાએ તેમના અનેક પરચાઓ પૂર્યા, જેના આશીર્વાદથી પૂજ્ય કરમણ બાપુ, પૂજ્ય રામ બાપુ, પૂજ્ય હરિ બાપુ, પૂજ્ય લક્ષ્મણ બાપુ, ત્યાર પછી આપણા ભક્તોના શિરતાજ દાદા ગુરુ એવા પૂજ્ય શ્યામજી બાપુ અને સાતમા સંત શ્રી જીવરાજ બાપુ હતા. જે ધામના સ્મરણ માત્રથી દુખિયાના દુઃખ અને રોગીઓના રોગ મટી જાય એવા પવિત્ર ધામની ધુરા આજે સંભાળી રહ્યા છે એવા આપણા સૌના દાદા ગુરુ પરમ પૂજ્ય સંત શ્રી વિજય બાપુના ચરણોમાં મારા કોટી કોટી વંદન, જેના શીતળ સ્નેહ અને કોમળ કરુણાવંત કાર્ય દ્વારા અગણિત જીવોને સત્તાધારની પવિત્ર ભૂમિમાં આશરો મળ્યો. નેક ટેક અને ધર્મની જ્યાં પાણે પાણે વાત, સંત સુરા નિપજાવતી અમારી ધરતીની અમીરાત, હૈયું રહે નહીં હાથમાં, સૌ કોઈ નમાવે શીશ. સતાધારમાં શોભતા પ્રગટ ગીગડા પીર. સેવા અને ધર્મના નીર જે અવિરત વહેતા રહે છે, એવા આપણી સૌરાષ્ટ્રની ધરામાં આવેલ ભૂખ્યાને ભોજન આપવાનું અખંડ સદાવ્રત ચાલુ છે. એટલે જ અહીં ભક્તો સેવાની માનતા રાખે છે. આ પવિત્ર ધામની આરતીની જ્યોતના દર્શન માત્રથી આપણી ચેતન આત્મા પવિત્ર બને છે અને ભવ ભવના દુઃખ દૂર થઈ જાય છે. તારીખ 1/1/2025 બુધવાર, પોષ સુદ બીજ, ધ્વજારોહણના રૂડા અવસર પર આ પવિત્ર ધામમાં તન, મન અને ધનથી ઉપસ્થિત આપ સર્વની તમામ મનોકામના પૂરી થાય એવી હું ગીગડા પીરને પ્રાર્થના કરું છું. જય સતાધાર, જય આપા ગીગા.
જૂનાગઢમાં સોના અને ચાંદીના દાગીનાની ખરીદી માટેનું વર્ષોથી વિશ્વસનીય સ્થળ એટલે જય ભવાની જવેલર્સ, જ્યાં સ્ટાન્ડર્ડ 22 કેરેટ હોલમાર્કવાળા સોના અને ચાંદીના દાગીનાનો છે વિશાળ એસી શોરૂમ. શોરૂમની એક જ મુલાકાત, આપ અમારા કાયમી ગ્રાહક બની જશો. જય ભવાની જવેલર્સ, ચોકસી હીરાલાલ મકનજી, ચોકસી બજાર, જુનાગઢ.